હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાત્રા રેસીપી. પાત્રાને મેં ધોઈ લીધા છે અને તેને કપડાથી સાફ કરી લીધા છે. હવે તેની નસો કાઢી લઈશું. તેવી જ રીતે બધા જ પાનની નસો કાઢી લેવી. પાત્રામાં બનાવવા માટે બેટર બનાવીશું. ચણાનો લોટ ચાર કપ લીધો છે. પાત્રાનો બેટર થોડું તીખું જ હોય એટલે તેમાં મસાલા વધારે નાખવા. ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. એક ચમચી ગરમ મસાલા પાવડર, એક ચમચી મીઠું લીધું છે, એક ચમચી હળદર લીધી છે, એક ચમચી ધાણા જીરું પાવડર અને બે ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે. આ બેટરમાં શેકેલા જીરાનો પાવડર જરૂર નાખવો, તેનાથી ટેસ્ટ પણ સારો આવશે. બે ચમચી તલ નાખ્યા છે. અડધો લીંબુનો રસ નાખ્યો છે. આની જગ્યાએ તમે આમલી અને ગોળનું પાણી પણ લઈ શકો છો. ચાર ચમચી ખાંડ નાખી છે. હવે આ બધાને મિક્સ કરી લેવું અને થોડું થોડું પાણી નાખતા જવું અને બેટર તૈયાર કરી લેવું. આ બેટર બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ ના હોવું જોઈએ.
બેટર તૈયાર થઈ ગયું છે. હવે એક પાન લઈશું અને તેમાં આપણે બેટરને લગાવતા જઈશું. જેવી રીતે પાન મૂક્યું હોય તેના વિરુદ્ધ દિશામાં હવે બીજું પાન મૂકીશું અને તે તેને બી આપણે બેટર લગાવી દઈશું. હવે ત્રીજું પાન લઈશું. એમ કરીને ચાર પાનને મેં ચોપડી લીધા છે. હવે સાઈડથી તેને વાળી લઈશું અને હવે વચ્ચેથી તેને ફોલ્ડ કરી લઈશું. થોડું પાતળાને ફીટ જ વાળવું, કારણ કે પછી તે નીકળી ના જાય બાફતી વખતે. તેવી જ રીતે આપણે બધા પાનને વાળી લઈશું. બધા પાન વળાઈ ગયા છે. હવે તેને બાફી લઈશું. પંદર મિનિટ હાઈ ફ્લેમ પર તેને બાફી લેવા. હવે કુકરનું ઢાંકણ ખોલી લેવું અને હવે પંદર મિનિટ સુધી તેને ઠંડા થવા દેવા. તે ઠંડા થઈ જાય પછી તેને કટ કરી લેવા.
પાત્રાને હવે કટ કરી લઈશું. તેને બહુ પતલા કટ નહીં કરવાના, થોડા જાડા જ કટ કરવાના, જેથી તે તૂટે નહીં. હવે પાત્રાને આપણે ફ્રાય કરી લઈશું. એક પેનમાં તેલ લીધું છે. હવે પાત્રા નાખીને તેને ફ્રાય કરી લઈશું. બહુ ફ્રાય નહીં કરીએ, તેને બે મિનિટ માટે જ ફ્રાય કરશું. એક મિનિટ પછી તેને પાછા પલટી દેવા. વધારે તેને ફ્રાય ન કરવા. તેની ઉપર હવે થોડા તલ નાખીશું અને તેને હવે કાઢી લઈશું. તેવી જ રીતે બધા પાત્રાને આપણે ફ્રાય કરી લઈશું. બધા પાત્રા ફ્રાય થઈ ગયા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.